ભગવાન વિષ્ણુએ દરેક યુગમાં પૃથ્વી પરના પાપ અને અધર્મનો નાશ કરવા માટે અવતાર લીધો. ભગવાન વિષ્ણુનો અવતાર ભગવાન શ્રી કૃષ્ણ છે, જેનો જન્મ મથુરાની રાજકુમારી દેવકી અને વાસુદેવના આઠમા સંતાન તરીકે થયો હતો. રાજા કંસની જેલમાં જન્મેલા કાન્હાનું બાળપણ ગોકુલમાં માતા યશોદા અને નંદ બાબાના ખોળામાં વીત્યું હતું. રાજા કંસથી તેને બચાવવા માટે વાસુદેવે કાન્હાને તેના જન્મ પછી તેના પિતરાઈ ભાઈઓ નંદબાબા અને યશોદાને સોંપ્યા હતા. દર વર્ષે ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવામાં આવે છે. પુરાણો અનુસાર શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુના અવતાર છે, જે ત્રિમૂર્તિઓમાંના એક છે. દર વર્ષે લોકો આ દિવસે ઉપવાસ કરે છે અને કૃષ્ણના આશીર્વાદ મેળવવા માટે મધ્યરાત્રિએ ધાર્મિક વિધિઓ પણ કરે છે. ભજન કીર્તન કરીને કૃષ્ણ જન્મ જયંતિની ઉજવણી કરે છે. આ દિવસ માટે મંદિરોને વિશેષ રીતે શણગારવામાં આવે છે. ભક્તો તેમની ભક્તિ પ્રમાણે જન્માષ્ટમીના ઉપવાસ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે. બાળગોપાલનો જન્મ મધ્યરાત્રિએ થયો હતો, તેથી જન્માષ્ટમીની મધ્યરાત્રિએ ઘરમાં હાજર લાડુ ગોપાલની મૂર્તિનો જન્મ થાય છે. પછી તેમને સ્નાન કરાવી સુંદર વસ્ત્રો પહેરાવવામાં આવે છે, પુષ્પ અર્પણ કરવામાં આવે છે અને ધૂપ અને દીવાથી પૂજા કરવામાં આવે છે. કાન્હાને ભોજન અર્પણ કરવામાં આવે છે. ખાસ કરીને દૂધ, દહીં અને માખણ તેને ગમે છે. તેથી ભગવાનને ભોજન અર્પણ કર્યા પછી પ્રસાદ દરેકને વહેંચવામાં આવે છે.